અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય, દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, ડોશી રૂપે માડી દર્શન દેનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi હૈયામાં વસનારા. joganimaa હર્ષિતીમાં વેલા વેલા આવજો.
માં તમે પધારા, બહુ ખુશ થઈ ગઈ.
તમારા આશીર્વાદ આપજો. આ આવ્યો છે અત્યારે કેનેડાથી. તમે આશીર્વાદ આપ્યા તને ગયો તો અત્યારે પાછ તમે મારા બાબુ.
કોણ? ક્યાં ગયા હતા?
કેનેડા ગયો હતો.
અચ્છા, માડીના આશીર્વાદથી.
માડીના આશીર્વાદથી કેનેડા ગયો હતો. અત્યારે આવ્યો તો પાછા માડીની ગાદી થઈ પાછી.
હમ.
થયું માડીના કહેવા પ્રમાણે.
માડીના કેવા પ્રમાણે આઠ મહિનામાં જ થઈ ગયા. અમને વિચાર હતો કે એમ થતું હતું કે હજી સંબંધ નથી થયો ને આઠ મહિનામાં કેમ મેરેજ થઈ જશે?
જ્યાં કરવો તો ત્યાં
ન્યા જ થયું.
બીજો તમારો ભાવ.
હા માં.
તમારો ભાવ મારા પ્રત્યે છે.
હા માં.
હા માં.
એટલે પછી ધીમે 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 એક એક કરીને તમારે જેટલી પ્રગતિ જોઈતી હોય, જે જે સ્થાન જોઈતું હોય, જે કાર્ય અટકતું હોય એ હું પૂરા કરી આલું.
હા માં. હા માં. હા માં. હા હા માં.
હા માં, એ જ કામ. સદાય તમે હારે રહો એ જ પ્રાર્થના, બીજું કાંઈ અમારે નહીં. તમાર તમાર પ્રેમ સદાય અમારા ઉપર રહે આમને, અને તમે બતાવો એ રસ્તા ઉપર અમે હાલવી એવી.
તમારે તો બધાને મને બતાવવાની છે.
હા માં, બતાવ્યા બધાને.
તમે નહીં હોય પછી શું થશે?
હા માં.
હા માં.
માર તો રહેવું પડશે.
હા માં.
રસ્તા બતાડવા.
હા માં.
ગુનો ને ભૂલ ના થાય એટલે.
હા માં.
માણસ દુખી કેમ થાય? કે ગુનો ને ભૂલ કરતો એટલે દુખી થાય.
હા માં.
પછી ગુનો ને ભૂલ યાદ આવતી પછી હું પછી જ્યાં જે ઘરેમાં જઉં ને
નથી, ભૂલી જવાય.
હા માં.
એટલે રહીના દાણા જેવો પાછો ગુનો હોય ને ભૂલ હોય તો ગોતી લાવું.
હા ખરું માડી.
હા માં, ખરું માં.
તમારે તો એ જ આશા હોય ને કે તમારા બાળક સુખી રહે.
હા માં, એ જ જોતું છે બીજું.
બીજું તમારે શું જોઈએ?
બીજું કાંઈ નહીં.
તમે દેવની પાસે શું માંગો?
છોકરાઓ સુખી થાય.
મારા બાળકો સુખી રહે, મારા બાળકોના ભવિષ્યમાં કોઈ દુઃખ ના પડે, મારા બાળકો કોઈ તકલીફમાં ના આવે.
હા માં.
આપણે માગીએ છે વસ્તુ બરોબર કે માની પાસે મંગાય, ભગવાન પાસે મંગાય, પણ ભગવાન પણ કોઈ દાડો માંગ હો પાછો.
હા માં. હા માં. હા માં.
હા, માતાએ પાછી કોઈક દાડો માંગ.
હા માં. હા માં.
શું કે કે કોઈ દાડો ભેગા થઈને મને મળવા આવતા નથી.
નથી.
અને મોટી મોટી કૃપાના આશીર્વાદ માંગો છો તો કેવી રીતે થાય? થાય ખરી?
ન થાય.
તે તારા દીકરાને ગમે તેટલા રૂપિયા આલ્યા, ગમે તેટલું ભણાયો, ગમે તેટલું તું કરે ને, પણ જ્યાં સુધી એને એની માતાનો દીવા સુધી નહીં પહોંચે ને ત્યાં સુધી દુનિયામાં કાંઈ પહોંચેલો ના કહેવાય.
ખરું માં.
ખરું માં.
તું ગમે તેટલું ભણાવી દે, પણ જો પચીસ વર્ષે તમારા ગયા પછી પચીસ વર્ષે આ માતાઓ પાછી નડે તો એ કરશે શું?
હા માં.
પછી એ કહે છે કે એ મારા બાપા હાથમાં આ- આ- આ શું કે ખબર પચીસ વર્ષ પછી આ રહ્યો.
હા માં.
આજે અમારે દુઃખ છે કે કેમ કે મારા બાપુજી હે ને માતાજીને ઘરે લાવતા હતા, તે કઈ કરી ગયા, એને એવો એવું મગજમાં હોય.
હા માં. હા માં. હા માં. મગજમાં હોયમાં.
હા કે આવતા હતા અને બધું કરતા હતા.
હા માં.
હું એ જ કરાવું છું કે પચીસ વર્ષ પછી એને દુઃખ ના પડે, એ ભૂલી ના જાય.
હા માં. હા માં.
મને તો યાદ રાખવાની નથી, મારું ભજન અને ભક્તિની દીવા કરવાના નથી, પણ તમારી દેવને તમે ભૂલી જાઓ ને ત્યાં દુઃખ પડશે.
હા માં.
તમારા ઘરમાં ક્યારે નુકસાન પડશે કે તમારી માતા યાત્રાજના નારાજ થશે ને ત્યારે.
હા માં.
આ બહુ સમજવા જેવી વાત એમ.
હા માં.
અને જો ગમે તેટલા દૂર જતા રહો હાથ દરિયા પાર, તોય પાછી માતા આવ આવ ન
હા
હા.
આવ જ.
હા
એટલે દૂર હોય કે નજીક હોય, માતાનો જે વ્યવહાર થતો હોય, માતાનું જે નિવેદ થતું હોય, તમારા વડવા જે ચીલો પાડીને ગયા હોય તો તમારે આગળ કરવો પડશે ને.
હા માં. હા માડી.
આ દાદા હો વીઘા જમીન મૂકીને ગયા હોય તો ધર્માદું તો કરવું નથી, એ તો આપણે જ રાખવાની ને.
હા માં. ના માડી. આપણે જ ભોગવવાનું.
તો એ દાદાની માતાને એક આપણે ના રાખીએ કે
હા, રાખી.
હા માડી.
એમ કહું છું.
હા માં. સાચી વાત.
જમીન કદાચ વેચાઈ જાય ને તો પૈસા વપરાઈ જશે, પણ દેવની કૃપા તમારા ઉપર રહેશે તો કોઈ દાડો તમારા ઘરે દુઃખ પડશે નહીં.
હા માં. હા માં. નહીં.
તમે ગરીબી તમારા ઘરે આવશે નહીં, તમારા કામ કોઈ સટકશે નહીં.
નહીં. સાચી વાત.
મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા, મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા. મા meldi હૈયામાં વસનારા. meldi ધામે ભક્તો રે આવશે, અમૃત બાપાની કૃપા લઈ જાશે. meldi ધામે ભક્તો રે આવશે, અમૃત બાપાની કૃપા લઈ જાશે. મા meldi મનડામાં રમનારા, મા meldi હૈયામાં વસનારા, મા મનડામાં રમનારા માં meldi હૈયામાં વસનારા. માં meldi હૈયામાં વસનારા. માં meldi હૈયામાં વસનારા. હે આદિ વ્યાધિ ઉપાધિ દૂર કરો માં, કળિયુગના છો રાજા રે આપ. જુગો જુગોની જોગણી માતા, meldi ધામે માં કાળી પધાર્યા જી રે, meldi ધામે માં કાળી પધાર્યા. ભક્તો રે આવતા દુખેડા ભાગતા, ભક્તો રે આવતા દુખેડા ભાગતા, અમૃત બાપાની કૃપા લઈ જાતા. માડી રે કહેતા અમે તમારા, તમે અમારા, અમે તમારા જી રે, તમે અમારા, અમે તમારા. અમરત બાપાની masanimeldi, અમરત બાપાની masanimeldi, રાજા મહારાજા, રાજા મહારાજા, રાજા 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 રાજા.